ગુજરાતમાં વ્યાજખોરો પર લગામ ક્યારે લાગશે એ તો નક્કી નથી, પરંતુ આ વ્યાજખોરો ફરી માથું ઉંચકી રહ્યા છે. રાજકોટને રંગીલું રાજકોટ કહેવામાં આવે છે અને આ જ રાજકોટના રંગમાં આ વ્યાજખોરો ભંગ પાડી રહ્યા છે. એક પરિવારનો આધાર છીનવાઈ ગયો અને એ પણ રૂપિયા 100 માટે. જી હા, આપ જે સાંભળી રહ્યા છો એ સત્ય છે કે રૂપિયા 100 માટે હત્યા થઈ, લોહીના ખાબોચિયા ભરાયા. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ઉગીને ઊભા થયેલા લબરમુછિયાઓ આજકાલ પઠાણી વ્યાજ ઉઘરાવતા થઈ ગયા છે. મહેનત કરી કમાવાની તાકાત તો છે નહીં, પણ બાપે ઊભા કરેલા ખોખલા એમ્પાયર પર રાજ કરવાની આદત પડી છે. આવા વ્યાજખોર માત્ર સમાજ નહીં પરંતુ શહેર માટે પણ નુકસાનકારક છે. આવા જ કેટલાક વ્યાજખોરોએ ફરી એક વખત રાજકોટની ગલીઓમાં દેકારો મચાવ્યો છે. આ કહાણી સમજીએ આ પહેલા કહાણીના પાત્રો સમજી લો. કમલેશગીરી વ્યાજખોર છે, જ્યારે કમલેશગીરીના બંને પુત્રોના નામ છે જીગર અને જયદેવ. આ બંને પુત્રો બાપની જેમ ખૂખાર, તામસી મગજવાળા. વ્યાજે રૂપિયા લેનારનું નામ છે તેજસ ઠાકર અને તેના બંને પુત્રોના નામ છે સૂરજ અને મિહિર. તેજસ ઠાકરનો પરિવાર આર્થિક ભીસમાં હતો, એટલે જ તેણે મજબૂરીમાં કમલેશ પાસેથી રૂપિયા વ્યાજે લીધા હતા. માત્ર તેજસ નહીં પરંતુ તેજસને મધ્યસ્થી રાખી તેજસના જમાઈએ પણ કમલેશગીરી પાસેથી રૂપિયા 10,000 વ્યાજે લીધા હતા. આ કહાણીમાં માથાકૂટ જમાઈએ લીધેલા રૂપિયા 10,000ની જ હતી. સમય વીતતો ગયો અને કમલેશ વ્યાજ ઉઘરાવતો ગયો. એક સમય આવ્યો કે તેજસ અને તેમના જમાઈએ વ્યાજે લીધેલા 10,000 કમલેશગીરીને ચૂકવવાનો નિર્ણય કર્યો. રૂપિયાના ચૂકવણા માટે તેજસ અને વ્યાજખોર કમલેશગીરી વચ્ચે મુલાકાત થઈ. રૂપિયા પૂરા આપ્યા ન આપ્યા પણ મામલો 100 રૂપિયાએ અટક્યો. 100 રૂપિયાની રકમ માટે તેજસ અને વ્યાજખોર વચ્ચે ઘમસાણ થયું. માથાભારે કમલેશગીરીએ આવેશમાં આવીને તેજસને લાફા છોડી દીધા.
ગઈ તારીખ 8/1/2024ના રોજ રાત્રે લગભગ 11:30 વાગ્યાના અરસામાં જીવંતિકા નગર પાસે લાખના બંગલા પાસે ખોડિયાનગર પાનના ગલ્લામાં એક ઝઘડાનો બનાવ બનવા પામેલો અને એમાં સામસામે ચપ્પુ એકબીજાને મારતા એક વ્યક્તિ જે છે ઘાયલ થયેલો અને અન્ય એક વ્યક્તિ જે છે એનું ઈજા થવાને કારણે મરણ થયેલો. જે અનુસંધાને પોલીસને જાણ થતાં તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી. આ કામે જે ઝઘડાનું જે મૂળ કારણ એવું છે કે જે ફરિયાદી જે છે એના ફાધર જે છે એમણે સામેવાળા આરોપી કમલેશ કરીને જે છે પાનનો ગલ્લો, ખોડિયાર પાનનો ગલ્લો ચલાવે છે, એમની પાસેથી 20,000 રૂપિયા એણે વ્યાજે લીધેલા હતા અને એ પૈસાની લેતી દેતી અને પરત લેવા દેવા બાબતે બંને વચ્ચે બોલાચાલી થતાં આ ફરિયાદી ના પક્ષવાળા તરફ સાથે લોકોનો ઝઘડો થયેલો અને ઝઘડામાં જે છે સામસામે છરીઓ મારતા એક વ્યક્તિ જે છે ઘાયલ થયેલો હતો અને અન્ય એક વ્યક્તિ જે છે મરણ ગયેલું. જે સંબંધે હત્યાનો બનાવ બનતા આ સંબંધે અંદર સેક્શન આઈપીસી 302, 307, 114 મુજબનો અને પૈસા વ્યાજે આપવાની જે વાત હતી એ અનુસંધાને મની લેન્ડિંગ એક્ટ મુજબની કલમનો ઉમેરો કરી આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ અનુસંધાને ફરિયાદીની ફરિયાદ અનુસંધાને ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કમલેશભાઈ ગોસાઈ, એમનો પુત્ર જીગર ગોસાઈ અને એમનો પુત્ર જયદેવ ગોસાઈ, એ રીતે ત્રણ જણા વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, ત્રણેય જણા પકડાઈ ગયા છે આપણે?
આ ત્રણ આરોપી અંડર પોલીસ કસ્ટડીમાં છે. એમાં એક જે જીગર જે છે એને માથાના ભાગે ત્રણ ઘા માર્યા છે, લગભગ 30થી 35 ટકા એને આવ્યા છે. મધુરમ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે અને એને થયેલી ઈજા સંદર્ભે એણે ફરિયાદ આપતા સામેના પક્ષ દ્વારા જે છે તેજસ ઠાકર, સુરત ઠાકર, મિહિર ઠાકર, એમના પત્ની અને મેહુલ પૂજારા અને એક અજાણી સ્ત્રી, એમના વિરુદ્ધમાં પણ એમણે સામે 300 ફરિયાદ આપતા છરી મારવા બાબતની 326 સેક્શન આઈપીસી 326, 143, 147, 148, 49 વગેરે આઈપીસીની કલમો મુજબ રાયોટિંગ સહિત 326નો ગુનો સામે દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આ જે આરોપીઓ છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. આ આરોપી વિરુદ્ધ અગાઉ એક 307 નો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બુલેટ અને બાઇક વચ્ચે કંઈક અકસ્માત થયેલો અને એમાં બંને પક્ષ વચ્ચે બોલાચાલી થતાં એમણે સામેવાળી પાર્ટીને જે છે છરી મારી દીધી હતી અને પેલો ગંભીર રીતે ઘાયલ થતા અને અનુસંધાને આઈપીસી 307 મુજબનો આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુનો દાખલ થયેલો છે. ગુનાહિત ઇતિહાસ ધરાવેલો છે.
અરવિંદ ગીરી કે?
એમાં કમલેશ ગોસાઈ જી અને જીગર ગોસાઈ વિરુદ્ધમાં.
આ વાત કે બબાલ અહીં અટકતી નથી. તેજસ ઘરે આવી પોતાના પુત્રોને આ માથાકૂટની વાત કરે છે. પુત્રો જવાન છે, લોહી ગરમ હોય અને જે વાતનો ડર હતો એ જ થયું. પોતાના પિતાનો બદલો લેવા તેજસના આ બંને પુત્રો વ્યાજખોર કમલેશ ગીરીના ઘર આંગણે પહોંચી ગયા. તેજસના પુત્રોને હતું કે વ્યાજે લીધેલા રૂપિયા ચૂકવીને કમલેશ સાથેનો વ્યવહાર ખતમ કરી દઈએ, બાપનો બદલો લઈ લઈએ. પણ કુદરતને આ બબાલમાં સમાધાન મંજૂર નહોતું. વ્યાજખોરના ઘરની બહાર જ્યારે બે યુવાનો આવેશમાં પહોંચ્યા તે બાદ એવું થયું કે મુદ્દો રાજકોટમાં ટોક ઓફ the town બન્યો. તેજસના પુત્રોએ કમલેશ ગીરીને બહાર આવવા કહ્યું. કમલેશની સાથે તેના માથાભારે બે પુત્રો પણ ઘર બહાર આવ્યા.
ઝઘડો વડીલો વચ્ચે હતો, પણ હવે ચાર યુવાનો આમને સામને હતા. યુવાનો વચ્ચે બોલાચાલી થઈ અને મામલાએ તુલ પકડી. વ્યાજખોર કમલેશગીરીના માથાભારે પુત્ર જીગરે તીક્ષ્ણ હથિયાર કાઢ્યું. સામે હતા આર્થિક ભીસમાં સપડાયેલા તેજસના બંને પુત્રો. મિહિર અને સૂરજ કઈ સમજે આ પહેલા જીગરે ઘા કરી લીધો. જીગરે સૂરજ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. સૂરજને ત્વરિત સારવાર માટે ખસેડાયો, પરંતુ સારવાર દરમિયાન સૂરજનું મોત થયું. કમલેશગીરી અને તેમના બંને પુત્રો પોતાને ખેરખા સમજે છે. વાત હજારો કરોડોની નહોતી, વાત હતી માત્ર 100 રૂપિયાની. એવું પણ નહોતું કે કમલેશગીરીએ વ્યાજ માફ કર્યું હતું, પરંતુ કમલેશગીરીનો મોહ રૂપિયા 100ના વ્યાજ પર હતો. તેજસનો પરિવાર તો બાકી લેણું ખતમ કરવા પહોંચ્યો હતો, પરંતુ બે પુત્રો સાથે કમલેશગીરીના ઘરે પહોંચેલો તેજસનો પરિવાર એક પુત્રની લાશ સાથે પરત ફર્યો. આ ઘટના રાજકોટની સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઉઠાવે છે. રાજ્ય સરકાર વ્યાજખોરોને ડામવાની સુફિયાણી વાતો કરે છે, પણ આજે પણ રંગીલા રાજકોટના ખૂણે ખૂણે ઝેરીલા સાપ જેવા વ્યાજખોર વીંટાયેલા છે, જે સામાન્ય પરિવારની સુખ શાંતિ ભરખી રહ્યા છે.
ક્ષણિક ક્રોધને કારણે થયેલું કૃત્ય ક્યારેક જીવનભરની ભૂલ સાબિત થતું હોય છે. માત્ર 100 રૂપિયા માટે થયેલી માથાકૂટમાં એક પરિવારે પોતાનો દીકરો ગુમાવવો પડ્યો તો અન્ય પરિવાર જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયો. રાજકોટમાં આવા ગેરકાયદેસર રીતે વ્યાજનો ધંધો કરતા લોકો શેરી અને ગલીએ મળી આવે છે. પહેલાં મજબૂર લોકોને રૂપિયા વ્યાજે આપે છે ને ત્યારબાદ ડરાવી, મારી અને ધમકાવીને તેમની પાસે મૂડી કરતાં અનેક ગણું વ્યાજ વસૂલવામાં આવે છે. રાજકોટમાં આવા વ્યાજખોરોનો ત્રાસ વર્ષોથી રહ્યો છે, પરંતુ પોલીસ આવા વ્યાજખોરોને અંકુશમાં લાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહી છે. આવનારા સમયમાં પોલીસે આવા વ્યાજખોરો સામે કડક ઝુંબેશ ઉપાડીને કાયદાની ધાક આ વ્યાજખોરોમાં બેસાડવી જરૂરી બન્યું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.